Surat ટ્રેનને ઉથલાવી દેવાનું ષડયંત્ર, એવોર્ડ માટે રેલવે કર્મચારીઓએ રચ્યું હતું આ કાવતરું. આ રીતે થયો છે ખુલાસો. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્ય ડે ન્યૂઝ. surat નજીકના કીમ અને કોસંબા રેલવે સ્ટેશન વચ્ચેના ટ્રેકની ફિશ પ્લેટ અને ઈઆરસી ખોલવાના કેસમાં રેલવેની માહિતી આપનાર ટ્રેકમેન મુખ્ય આરોપી નીકળ્યો હતો. તેની સાથે પેટ્રોલિંગ કરી રહેલા અન્ય બે રેલવે કર્મીઓએ પણ ષડયંત્ર રચ્યું હોવાની કબૂલાત કરી હતી. એવોર્ડ મેળવવા માટે રેલવે કર્મચારીઓએ કાવતરું ઘડ્યું હતું. 21 સપ્ટેમ્બરના રોજ કીમ રેલવે સ્ટેશન નજીક ફિશ પ્લેટ અને ઈઆરસી ખોલીને અને તેને ટ્રેક પર મૂકીને ગરીબ રથ એક્સપ્રેસને પાટા પરથી ઉથલાવી દેવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આના પર પોલીસ અને અન્ય તપાસ ટીમોએ કેસની તપાસ શરૂ કરી હતી. ઝડપાયા હતા આટલા આરોપીઓ: સુભાષકુમાર કૃષ્ણકુમાર પોદાર, ઉંમર વર્ષ 39, મનીષકુમાર સૂર્યદેવ મિસ્ત્રી, ઉંમર વર્ષ 28 અને શુભમ જયપ્રકાશ જયસ્વાલ, જેની ઉંમર 26 વર્ષ. મોબાઈલમાંથી તમામ વિડીયો ડિલીટ કરી દેવાયા હતા. સુભાષકુમાર કૃષ્ણદેવ પોદાર, જેમણે આ ઘટના જોઈ અને રેલવે અધિકારીઓને જાણ કરી હતી, તેણે પોલીસને જણાવ્યું હતું કે તેમણે તેના મોબાઈલમાં ફોટો અને વિડીયો લીધા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ટ્રેન ટ્રેક પર આવી અને માહિતી પ્રાપ્ત થઈ તે સમય વચ્ચે મોટી સંખ્યામાં ફિશ પ્લેટ અને ઈઆરસી ખોલવાનું અશક્ય હતું, જેના કારણે પોલીસે પેટ્રોલિંગમાં જોડાયેલા ત્રણ રેલવે કર્મચારીઓના મોબાઈલ ફોન ચેક કર્યા હતા. અન્ય રેલવે કર્મચારી મનીષ કુમારે ફોટા લીધા બાદ સૂર્યદેવ મિસ્ત્રીના મોબાઈલ ફોનમાં ટ્રેક પર રાખેલી ઈઆરસી ક્લિપ્સ ડિલીટ કરી દીધી હતી, જે ફોનની રિસાયકલ બિન હિસ્ટ્રી ચેક કરતી વખતે સામે આવી હતી. આ પછી પોલીસે ત્રણેયની કડક પૂછપરછ કરી તો સમગ્ર મામલો સામે આવ્યો. એવું કહેવાય છે કે રેલવે કર્મચારીઓએ એવોર્ડ મેળવવા અને નાઇટ ડ્યુટીમાંથી રાહત અને પરિવાર સાથે બહાર જવાનો સમય મેળવવા માટે આ સમગ્ર કાવતરું ઘડ્યું હતું. વધુ વિગતો માટે જોતા રહો સત્યડે ન્યૂઝ. હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.